નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભગવતી ભાભોર. જોઈએ આજના મહત્વના સમાચાર. રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિ ખામી નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના તમામ ચાલીસ કરતાં વધુ વય ધરાવતા વ્યક્તિઓની મફત આંખની તપાસના ભાગરૂપે આજ રોજ બાર અગિયાર બે હજાર પચીસને મંગળવારે મહીસાગર જિલ્લા આરોગ્ય તંત્ર, તાલુકા હેલ્થ ઓફિસ સંતરામપુર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉંબેરના સંયુક્ત ઉપક્રમે નરસિંગપુર ખાતે ગુજરાત સરકારના ચાલીસથી વધારે આઈ સ્ક્રીનિંગ પ્રોગ્રામ અંતર્ગત આંખની તપાસ માટે કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં કુલ બાવન દર્દીઓએ લાભ લીધો હતો. આંખના નિદાન કેમ્પમાં કુલ બાવન દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં ચાર જેટલા મોતિયા તથા ત્રણ જેટલા વેલના દર્દીઓએ નિઃશુલ્ક ઓપરેશન માટે સૂચવવામાં આવ્યું હતું. ડાયાબિટીસવાળા વ્યક્તિઓએ આંખની તકેદારી માટે શું પગલાં લેવા તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ડાયાબિટીસ ધરાવતા લોકોએ આંખોના પડદાની અવશ્ય તપાસ કરાવવી જોઈએ તે બાબત પણ ખાસ સમજાવવામાં આવી હતી. સદર કેમ્પને સફળ બનાવવા કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અને આરોગ્ય વિભાગના કર્મીઓ, સરપંચશ્રી તથા સ્થાનિક આગેવાનોએ સરાહનીય પ્રયત્નો કર્યા હતા. રિપોર્ટર નીતિન ભાભોર, મહીસાગર.